મોરબી જિલ્લામાં પડેલા ભારે વરસાદને પગલે મોરબી જિલ્લા પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયાની ઉપસ્થિતિમાં સમીક્ષા બેઠક યોજાઈ હતી. મોરબી જિલ્લા પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ સાથે જિલ્લાની પરિસ્થિતિ અંગે સમીક્ષા બેઠક યોજી હતી. પ્રભારી મંત્રીએ જિલ્લામાં પડેલા વરસાદ, ડેમની સ્થિતિ, બચાવ કામગીરી, વીજ પુરવઠો સહિતની વિગતો મેળવી જરૂરી સમીક્ષા કરી હતી. હવામાનની આગાહી અનુસાર મોરબી જિલ્લો રેડ એલર્ટમાં છે, ત્યારે સ્થળાંતર તથા જાનમાલની સલામતી સહિતના મુદ્દાઓ પર ખાસ ભાર મૂકવા તેમણે જણાવ્યું હતું. સગર્ભા મહિલાઓને સ્થળાંતરિત કરી આરોગ્ય ટીમના દેખરેખ હેઠળ રાખી સાર સંભાળ રાખવા જણાવ્યું હતું. ક્યાંય પણ રોડ તૂટવાના કારણે વાહન વ્યવહાર ખોરવાય તેવું હોય તો ત્યાં યુદ્ધના ધોરણે સમારકામ કરાવવા માટે પણ સૂચના આપવામાં આવી હતી. પાણી ઉતર્યા બાદ મોરબી શહેર સહિત સમગ્ર જિલ્લામાં સ્વચ્છતા ઉપર ખાસ ભાર મૂકવામાં આવે અને દવા છંટકાવ, ગટરની સાફ સફાઈ અને પાણીના નિકાલ સહિતની બાબતો અંગે પરફેક્ટ આયોજન કરવા પણ વહીવટી તંત્રને સૂચનાઓ આપી હતી. તે ઉપરાંત જિલ્લામાં સાફ સફાઈના સાધનો, બચાવ કામગીરી માટેની સાધન સામગ્રી ઉપરાંત દવાનો જથ્થો પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ છે કે કેમ તેની પણ મંત્રીએ પૂછા કરી હતી.
આમ તો 3 દિવસથી અમારું પ્રશાસન, જિલ્લા કલેક્ટર, ડીડીઓ, એસપી, પોલીસ કે તમામ સરકારની એજન્સીઓ રાહત અને બચાવના કામગીરીમાં છે. સરકારના હવામાન વિભાગની જે જે રીતે માહિતી આવતી ગઈ છે એ રીતે મારા પ્રશાસને દરેક ક્ષેત્ર પર કામગીરી કરી છે. હાલના તબક્કે કોઈ જાનહાનિ ન થાય એના હિસાબે સ્થળાંતર કરવા 2000 ઉપરના લોકોને સ્થળાંતરિત કરી એમના ફૂડ પેકેટની પણ વ્યવસ્થા કરી છે. વાત એ રહી કે જે વિસ્તારની અંદર મિસિંગ છે એમાંથી જે ગવાણા ગામ છે એ નાનું અને મોટું વચ્ચેનો કોઝવે છે. આ કોઝવેમાં આવેલા સામેના ગામના લોકો, ગામના જ એક વ્યક્તિ સેવાના હેતુસર એને ટ્રેક્ટરમાં લઈને જ્યારે મૂકવા ગયા ત્યારે જે 17 જણા મિસિંગ હતા એમાં તુરંત જ આપણી ટીમ, બચાવ ટીમ ત્યાં પહોંચી હતી અને ડ્રાઈવરને છેલ્લે વૃક્ષ ઉપરથી લઈ અને એને બચાવવાની કામગીરી. આજે 3 ડેડ બોડી મળી છે, જે ખૂબ કરુણ ઘટના છે. એમના પરિવારને સાંત્વન આપી રહ્યા છીએ. આના હિસાબે જે જે કોઝવે છે જ્યાં પાણી ભરાય ત્યાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે અત્યારે અમે યાતાયાત સંપૂર્ણપણે બંધ કરી દીધો. કાલનો પણ જે વરસાદની આગાહી છે એ પ્રમાણે અમે તમામ પ્રકારના હવામાન વિભાગ સાથે એ કલેક્ટર ઓફિસના જે જે સૂચના મળે છે એ પ્રમાણે કામગીરી કરી રહ્યા છીએ.